જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આપણે સવારમાં તો બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજ તો જુઓ કમ્પ્લેટ તાપ નીકળે ને એવું થયું હ ને જુઓ મસ્ત થઈ ગયું નાસ્તો. તો હેડો તાનો પેલી બાજુ માડી દક્ષિણ પપ્પાને બેસી રહી તે ઈયોને આપણે જય માતાજી કહી દઈએ. જો જય માતાજી માડી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અત્યારે અત્યારમાં ફોન ફેદા હે, પંખો બંધ કરું સંભળાય. તો જો મિત્રો આવું કોમ,
આ ફોનમાં આપણો વિડીયો જોવો.
જો ફોન ફેદી રહી, માડી આ બસ બેઠ્યો, ચા બા પી લીધી હે. તો આમાં આપણે જઈએ છીએ મોરા હ કોમ હતું એટલે થોડું ઘણું સામાન ને એવું લેવું હતું તો જઈએ છીએ બજાર. તો હેડો તાન તમને તો જઈને મળ્યું અને વિડીયો ઉતારા હ તો કોશિશ કરી હું ઉતારવાની અને નહીં ઉતારાય તો માફ કરજો, પણ જે વસ્તુ લેવું એ તમને ઘેર આવીને બતાવું તાનું. તો હેડો તાન આપણે જઈએ આમ બજાર. તો જો દક્ષિણ પપ્પા આ બાજુ તૈયાર થઈને જ બેસી જાય. તો જોવા તાને અમે તો નીકળી જઈએ. તો અમુક બજારમાં જઈએ છીએ મોરા હ હું લેવા જઈએ હે એ તમને ઘેર આવીને બતાવું. પપ્પા બે જઈએ છીએ.
જય માતાજી.
મિત્રો અમે તો મોરા હજી ઘેર સામાન લઈને આવ્યા તો બહુ બહુ દિવસનું લઈ લીધી છે, પણ ઘેર જઈને બતાવીએ. અમુક બાઈક આવતું નતું પણ તમને સંભળાય નહીં ઘેર જઈને તમને બતાવું. હેડો તાન ઘેર જઈએ, આ બાઈક પર બેસી જઈએ. તો જુઓ મિત્રો આપણે તો આવી જો મોરા હજઈને દક્ષિણ પપ્પા બીજી ઠેલી લઈ જા ને એક ઠેલી આવી રહી. તો જુઓ કોણ બેઠી હો ઘેર
આઈ જા ભાઈ ને
તાણ. જુઓ જો
કોક લઈને આય, હું થેલું ભરીને લઈને આય.
આ નથી લઈને આવી રહ્યું. આ તમારા ભાઈ ભાઈ પાછળ મેલ્યું, ખાસ બધું લાવે હૈયે. પણ મને પેલા પોણી બોણી પી લઈએ પછી આપણે બતાવીએ. મને પોણી પી લે દે પછી બતાવો.
હાલ પી લે.
તેડા તાને આપણે પોણી પી લઈએ, ઘેર તો આવી જો.
ના મગજ આ બતાયા હતા.
તો જો મેં તો પોણી પી લીધું, પણ તમારે ચા પીવે કે હડો બનાવું?
હવ ચા તો પીસ પડે તાને. બનાવી દે.
જુઓ આ ચા કેવું કહી દીધું હ બનાવી દે.
ચા ચા તો પીસ પડે, આઈ બેઠો તો.
અને આ વચ્ચે વાળો ચહેરો છે ખીલી જો. જોવો જો ચાનું નામ પર ને તો અમારે માડીને બહુ ભાવ.
તાન ચાંદની વાટ જોઈ રહ્યો હતો.
હા શું એ તો મેં આયો ના બોય આયો કે લેટ પડ્યો હોત તો અન્ના બુનિયોને કહેવાનું હતું બની આલો તે તો.
તાન
પણ તો જુઓ મિત્રો
ના, મેં કીધું આવી જઈએ હમણાં ઘડીક વાર
તો જો આપણે તો ઘેર આવી જાઓ, આમ પાણી પી લીધું. જેવું ચાલી રહ્યું વજન કરવાનું વધી ગયો હતે?
ના ના, જોથી ઓછું થઈ ગયું. હા ની.
કેટલો થયો? ચાલીસ.
ખાવાનું ઓછું કરી નાખ્યું એટલે ઓછું થઈ ગયું.
માર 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 પેલા જેટલું હોય નહીં.
એકદમ તો પિસ્તાલીસ કેતો હતો,
અનંત જેટલો
એને એટલું જ ને.
મારે એટલો જ છે.
બે બુને હરખો.
તમારો તો વધારે દેખાય એવું લાગે તમારો
કોણ ઓન બધા દેખાય, મારે બધા દેખાય, દાદી કુદ દેખાય મી કઈ.
એ બહુ સો વધારે, તમે નેસો વધારે એમ થઈ ગયું. માડીનું વજન કરો, માડી તમારો કરાજો. તો જો મિત્રો, આ બધું હોય ને જોઈ બોઈ જે વસ્તુ લાયા હતા એ, અને પાછા જોવો જો નવા ખોતરા હોદી કાઢ્યા. માડીનો કેટલો થાય જોજો, જે પંચાવન ને
એ છપ્પન પંચાવન
છપ્પન કિલો.
છપ્પન કિલો. જો માડીનું વજન છપ્પન કિલો. આમ દક્ષિણ પપ્પન વાળો ચાલો.
મારે તો ઓછું થઈ ગયું લાગે.
તમારે એટલું જ
ચલો છપ્પન કિલો મારે
અમારે બે માં ચલો ને હરખો.
હરખો હ તમારે.
સિત્તેર હતો પેલા, પાંચ કિલો ઓછો થઈ ગયો.
ઉતરી જેવું. ખાવાનું રાખો બધા, ખાવાનું રાખો.
મારે તો નથી કરવો,
ભાભી દો, એ ભાભી દો, ભાભી,
તો ના ના તમારો કરો કેટલો
એ ઓગા અમારે લે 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 લે.
એ ભાભી દો, ભાભી દો.
ના કરાય વજન, મારે તો નહીં કરાય, કોટો નહીં પાસ જાય.
અમાર અમાર એ ભાભી
બાકી હે કોટો
ના બા.
તો
તાર
ના હોય મારે તો શું,
કરો કરો કેટલો વજન જોઈએ.
મારે પોસઠ,
હે હર ખુશ છે ની.
મારે પોસઠ. તારનું આ છે કાઢી દીધું. થોડી વારમાં તો કે વજન કરો, ખાવાનું રાખો તમારે, ઓણ વજન વધારો તેમાં.
મારે વધારવાનો.
ખાવાનું રાખો, ખાવાનું થોડું.
એકદમ તો પિસ્તાલીસ હતો પણ ઉતરી ગયો.
હા હે
હમણાં બીમાર થઈ જાય ને તાવ ને એવું આવી જાય ને એટલે ખાવાનું પતિ બાડી બનાવું.
દૂધ ને એવું ખાવાનું, દહીં ને સા.
અડધી હલાતી વાત તો મિસાલ દે અમાલા એવી હેન્ડ
ઉશીની હલાય થોડી.
હાલ દે, અમારે તો જોતી નથી ઉછીને હલાતી વાત. તો જોવામાં આ બહુ આ તો ડુંગળી લેવા, ડુંગળી લેવા હતો એના પેલા ઘેર તમારે લઈને જોહી, એના પેલા સાપરા વાળા ઘેર. તો જોતા બાય બાય ટાટા, કાલે બસ મળત આવજો. જય માતાજી,
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
તો જો મિત્રો, એ જો અહીં ઘેર. તો જો અમે મોરા હાજર હતા, મોરા જઈને આવી ગયો અને હું લેવા જતો એ તમને કેવ, પણ પેલા કહી દેવું કે અમે મોરા ચમ વિડીયો નહીં લીધો. મીજી કરિયાણાની દુકાને કરિયાણું લેવા ઓલે અને દક્ષિણ પપ્પા જ્યાં ફોન ભૂલી જા મને આલવાનું, અને ફોન હતો ઈયન પહાણ, તો એ બાઈઓન કોમથી જેલા હતા બીજી દુકાને, તો ફોન રહી ગયો ઈયન પહાણ, તે ઈયને વિડીયો નતો લીધો. અને ભીડ એટલી બધી હતી દુકાનમાં કે વાત નહીં કરો. અને બપોરનો સમય થઈ ગયો હતો તો ઘણી બધી ગરમી લાગતી ને ટકાતું નતું. પછી મેં કીધું હેડો કશું વાંધો નથી, તો આપણે વિડીયો નતો લીધો એના બદલ માફી માગીએ હે. પણ અમે હું લાવીએ એ તમને બતાવું.
અને જો વાદળ પાછો ઘેર આવે એટલે વાદળ આવી ગયો અને પછી ગરમી લાગતી ને એવું બધું હતું. તો જો મેં જે લાવી હું એ તમને બતાવું હું. અને અંજી બુન, નન્ના બુન ને બધો જો ચા બા પી અને બધો ઘેર. અને અમ્મી બતાવું તમને હું સામાન લાવી હું. તો જો આપણે થોડું ઘણું સગવડ પ્રમાણે થોડું ઘણું કરિયાણું લાવીએ, જે જોઈતી એ વસ્તુ લાવીએ અને માપની લાવે જેમ જેમ સગવડ હતી એ પ્રમાણે. તો જો આ ચા હ અને આ મસાલા હી, આ ત્રણ ચાર, અને આ શાકભાજી લાવ્યો. અને આ શું કહેવાય, ખાટલો ભરવાનું ઓણ કહેવાય આ. તો જો પેલા લાવ્યો હતો ને એ આપણે આબુ ખાટલો ભર્યો હતો અને આમાં આપણે બીજો ખાટલો ભરવાનો હોય ને એટલે આબુ લાવ્યા છીએ. તો જો આ લાવી દીધું. તો આટલી ખરીદી હતી અમારી. અને માફ કરજો વિડીયો નથી લીધો એના ઓલે. અને આ ખાટલાવાળા ભાઈને કે હું જલ્દી આવજો, વિડીયો જોતા હોય તો ખાટલો ભરી આલજો મને. આ દોરીઓ લાવી દીધી, વાટ જોઈ રહી હે. તો જો આવું હતું. અને હું મોંઘવારી એટલી બધી ને કે કોઈ વસ્તુ તમે લઈએ નહીં શકો એ વાતો હી. પણ આપણે સગવડ હતી અને પૈસાનું સેટિંગ હતું એટલે એટલું વસ્તુ લાવ્યો ને લેવાનું તો ઘણું બધું હતું. પણ જેમ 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 સગવડ થશે આપણે પહાણ એમ એમ થોડી થોડી વસ્તુ લાવું. તો જો આપણે હમણાં એક જ ખાટલો લાવ્યો તો પહેલાં તો એ બધો ભરી દીધું તો આબુ, અને આ બીજું વન લાવે એ ભરવાનો હોય, એક ખાટલો લાવેલો પડી રહ્યો હોય તો આપણે લેવાના હતા પણ આપણે લીધા નથી. આમ તમે એમ કહો કે ખાટલા ચા ને આજે લઈને આવ્યા, આજે નથી લાવ્યા. થોડા દન પહેલાં દક્ષિણ પપ્પા જતા હતા એ બ્લોગમાં જોયું હ, ખાટલા એ વખત લાવેલા હી પણ ભર્યા નથી. તો જો આ ઉપર હન આટલી ખરીદી કરીને આવ્યો. તો જો આમ વાગી જ્યાં હી હોદના પોસ અને નાનું મોટું બીજું હતું એ ઘરનું કોમે પાલી ગયો અને બીજું ખાવાનું એવું બનાવવાનું બાકી છે. તો હેડો તાણા હું વેરા હતું બનાવીએ. અને હું ચોમાસાનો દાડો હોય એટલે વેરા હતું જ બનાવવાના. અમારા ગામડામાં તો હાથ વાગતા ને તો બધો ખાઈએ લે હોય અને આઠ વાગતા ને તો બધો ઊંઘીએ જ હોય એવું હોય. એ તો સિટીમાં જ હું દસ વાગ્યું ને અગિયાર વાગ્યું. અને અમારા ગામડામાં હું અમારા વહેલું ઉઠવું પડે, આપણે ઢોર ઢોકનું બધું કોમ હોય, ઘરનું કોમ હોય, સારી જવાનું હોય, હેતરમ જવાનું હોય. એટલે હું વેરા હતા પાલી અને શાંતિથી ખાઈને પછી ઊંઘવાનું હોય. અને હું આખો દન કોમ કરી કરીને થાકેલો હોય. એટલે ગામડામાં તો શું રાતે જ બધાને આરામ મળે, દન તો ઓલું ને પેલું ને બધું કોમ વેણ વેણ જ કરતો હોય. એટલે આવું કોમ હ થોડો આપણે જલ્દી જલ્દી ખાવા બનાવી દઈએ. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.